ક્યારેક કેવું બને નહીં, એક સામાન્ય ભોજન અને એક જ ક્ષણમાં એ જીવલેણ બની જાય. પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે એલર્જી અને ફૂડ ઇન્ટોલરન્સ, આ બંનેમાં ખરેખર શું ફરક છે? અને જ્યારે પરિસ્થિતિ એકદમ ગંભીર બની જાય ત્યારે શું કરવું એ જાણવું કોઈનો જીવ બચાવી શકે છે.
તો ચાલો આ ગંભીર પણ ખૂબ જ જરૂરી વિષયને બરાબર સમજીએ. આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું, આ છ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ.
મોટાભાગે લોકો એલર્જી અને ઇન્ટોલરન્સને એક જ વસ્તુ સમજી બેસે છે, પણ એવું બિલકુલ નથી. ચાલો આજે આ સામાન્ય ગેરસમજને હંમેશા માટે દૂર કરીએ. તો સવાલ એ જ છે ને કે આ ફૂડ એલર્જી છે કે પછી ફૂડ ઇન્ટોલરન્સ? અને આ બંને વચ્ચેનો તફાવત જાણવો ખરેખર ખૂબ જ જરૂરી છે, કારણ કે શરીર જે રીતે રિએક્ટ કરે છે અને એની ગંભીરતા, એમાં જમીન આસમાનનો ફરક હોય છે.
જુઓ, ફૂડ એલર્જી એટલે સીધો આપણી ઇમ્યુન સિસ્ટમનો મામલો. આપણું શરીર ભૂલથી કોઈ સામાન્ય ખાવાની વસ્તુને દુશ્મન સમજી બેસે છે અને એની સામે લડવા માંડે છે. જેમ કે સહેજ પણ મગફળી ખાધી અને શ્વાસ રૂંધાવા લાગ્યો. આ ખતરનાક હોઈ શકે છે. હવે બીજી બાજુ છે ફૂડ ઇન્ટોલરન્સ. આ પાચનતંત્રની સમસ્યા છે. જેમ કે દૂધ પીધું અને પેટમાં ગડબડ થઈ. તકલીફ થાય, પણ એ જીવલેણ નથી હોતી.
તો હવે આપણે વાત કરીશું એલર્જીની સૌથી ગંભીર, સૌથી ખતરનાક પ્રતિક્રિયાની, જેને કહેવાય છે એનાફાઇલેક્સિસ. આ એવી પરિસ્થિતિ છે જેના માટે આપણે બધાએ તૈયાર રહેવું જોઈએ.
તો આ એનાફાઇલેક્સિસ છે શું? સમજો કે આખા શરીરમાં એકસાથે એલાર્મ વાગી જાય છે. આ કોઈ સામાન્ય રિએક્શન નથી, પણ એકદમ ઝડપી અને પ્રચંડ પ્રતિક્રિયા છે. એ શરીરના કોઈ એક ભાગ પર નહીં, પણ આખા શરીર પર, ખાસ કરીને શ્વસન અને રુધિરાભિસરણ તંત્ર પર હુમલો કરે છે.
તો પછી એને ઓળખવું કઈ રીતે? જુઓ, આ એના કેટલાક સામાન્ય ચિહ્નો છે. હોઠ, જીભ કે ગળું સૂજી જવું, શ્વાસ લેવામાં તકલીફ થવી, આખા શરીરે ફોલ્લીઓ થવી, બ્લડ પ્રેશર એકદમ ઘટી જવું, પેટમાં દુખાવો કે ઉલટી થવી અથવા તો ચક્કર આવીને બેભાન થઈ જવું. યાદ રાખજો, જો આમાંથી ઘણા લક્ષણો એક સાથે દેખાય તો સમજી લેવાનું કે આ એક મેડિકલ ઇમરજન્સી છે અને તરત જ પગલાં લેવા પડશે.
તો આવી ગંભીર પ્રતિક્રિયાનો સામનો કરવા માટે આપણી પાસે કોઈ સાધન છે ખરું? હા, બિલકુલ. અને એનું નામ છે એપીપેન.
આ દેખાવમાં નાનું એવું ઉપકરણ છે, પણ એ જીવ બચાવનારું સાધન છે. એની અંદર હોય છે એપિનેફ્રાઇન, એટલે કે એડ્રિનાલિન નામની દવા, જે એનાફાઇલેક્સિસની ઘાતક અસરોને તરત જ રોકવાનું કામ શરૂ કરી દે છે. પણ હા, એક વાત બહુ જ મહત્વની છે. આ માત્ર તાત્કાલિક રાહત માટે છે, આ સંપૂર્ણ સારવાર નથી.
ચાલો, હવે આપણે આખી પ્રક્રિયાના સૌથી મહત્વપૂર્ણ ભાગ પર આવીએ છીએ. એપીપેનનો ઉપયોગ કેવી રીતે કરવો? આ ચાર સ્ટેપ્સને બરાબર ધ્યાનથી સમજી લઈએ, જેથી ઇમરજન્સીના સમયે બધું બરાબર યાદ રહે.
આ એક વાક્ય છે ને, એને બસ મગજમાં ફિટ કરી દેવાનું છે. Blue to the sky, orange to the thigh. એટલે કે વાદળી આકાશ તરફ, નારંગી જાંઘ તરફ. ગમે તેટલા ટેન્શનમાં હોઈએ, આ નાનકડી લાઇન ભૂલ નહીં થવા દે. વાદળી ભાગ, જે સેફ્ટી કેપ છે, એ ઉપર અને નારંગી ભાગ, જ્યાંથી સોય નીકળે છે, એ નીચે, જાંઘ તરફ. બસ આટલું જ.
તો ચાલો એ ચાર સ્ટેપ્સ જોઈએ. સ્ટેપ 1, એપીપેનને મુઠ્ઠીમાં બરાબર પકડો, નારંગી છેડો નીચે રહે એ રીતે, અને ઉપરથી વાદળી સેફ્ટી કેપને સીધી ખેંચીને કાઢી નાખો. સ્ટેપ 2, હવે નારંગી છેડાને જાંઘના બહારના ભાગ પર બરાબર વચ્ચે રાખો. હા, કપડાની ઉપરથી પણ આપી શકાય છે. સ્ટેપ 3, હવે જોરથી જાંઘ પર દબાવો, ત્યાં સુધી કે ક્લિક એવો અવાજ આવે. આ અવાજનો મતલબ છે કે ઇન્જેક્શન શરૂ થઈ ગયું છે. અને સ્ટેપ 4, બસ આને ત્યાં જ દબાવી રાખો અને મનમાં ધીમે ધીમે ત્રણ ગણો. એક, બે અને ત્રણ. બસ, થઈ ગયું.
યાદ રાખજો, એપીપેન આપ્યા પછી કામ પૂરું નથી થતું. આ તો બસ આપણને થોડો સમય આપે છે. ઇન્જેક્શન આપ્યા પછી તરત જ બીજા અમુક ખૂબ જ જરૂરી પગલાં લેવા પડે છે. જેવું જ તમે એપીપેન હટાવો, ઇન્જેક્શનવાળી જગ્યા પર લગભગ 10 સેકન્ડ માટે હળવેથી માલિશ કરો. આનાથી દવા સારી રીતે ફેલાઈ જશે. તમે જોશો કે એકવાર ઉપયોગ થઈ જાય એટલે નારંગી કવર આપોઆપ સોયને ઢાંકી દેશે.
અને હવે સૌથી અગત્યનું પગલું. એક વાત ગાંઠ બાંધી લેજો. એપીપેન આપ્યા પછી પણ હંમેશા હંમેશા તરત જ ઇમરજન્સી મેડિકલ હેલ્પ માટે કોલ કરવાનો જ છે, કારણ કે લક્ષણો પાછા પણ આવી શકે છે અને આગળની સારવાર ખૂબ જ જરૂરી હોય છે.
જુઓ, કોઈપણ ઇમરજન્સી સાધનની જેમ જ એનો સાચો અને સુરક્ષિત ઉપયોગ કરતા આવડવું બહુ જ જરૂરી છે. અહીંયા તૈયારી અને સાચી જાણકારી જ સૌથી મોટી ચાવી છે.
અહીં સ્ક્રીન પર જુઓ, બે અલગ અલગ ડિવાઇસ છે. એક છે અસલી એપીપેન, જેમાં દવા અને સોય બંને હોય છે, અને બીજો છે ગ્રે કલરનો ટ્રેનર. ખાસ ધ્યાન રાખજો, આ ટ્રેનરમાં દવા કે સોય કશું જ નથી હોતું. એ ફક્ત અને ફક્ત પ્રેક્ટિસ કરવા માટે છે, જેથી ઇમરજન્સીના સમયે કોઈ ગડબડ ન થાય. એના માટે આ ટ્રેનરથી પ્રેક્ટિસ કરવી ખૂબ ખૂબ જ જરૂરી છે.
અને છેલ્લે આ કેટલીક સુરક્ષા ચેતવણીઓ છે જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. પહેલું, સોય હંમેશા નારંગી છેડામાંથી જ બહાર આવે છે, એટલે ક્યારેય ક્યારે પણ એના પર અંગૂઠો, આંગળી કે હાથ ન રાખતા. બીજું, ઇન્જેક્શન ફક્ત જાંઘના બહારના ભાગની વચ્ચે જ આપવાનું છે. ત્રીજું, જો ભૂલથી કોઈને ખોટી જગ્યાએ ઇન્જેક્શન લાગી જાય તો તરત જ મેડિકલ સારવાર લેવી. અને ચોથું, જો કોઈ નાના બાળકને ઇન્જેક્શન આપવાનું હોય તો ઈજાથી બચવા માટે એમના પગને મજબૂતીથી પકડી રાખવો.
આખી વાતનો સાર એટલો જ છે કે તૈયારી હોય ને તો ગભરાટ પણ એક હેતુમાં બદલાઈ જાય છે. જો આપણને ખબર હોય કે શું કરવાનું છે, તો ભયાનક પરિસ્થિતિ પણ કાબૂમાં આવી શકે છે. તો વિચારવા જેવો સવાલ એ છે કે શું આપણા ઘરમાં, આપણી સ્કૂલમાં કે ઓફિસમાં આવી કોઈ એલર્જી ઇમરજન્સી માટે કોઈ પ્લાન તૈયાર છે? કારણ કે સાચા સમયે સાચું જ્ઞાન જ કોઈનો જીવ બચાવી શકે છે.